ભરૂચના અંકલેશ્વરના કોસંબડી ગામમાં વર્ષીય મહિલા સાથે બનાવ બન્યો છે ઇન્ડિયા બેંકથી પરત ફરતી વખતે ઓટો રિક્ષામાં બેઠેલી મહિલાના હાથમાંથી ગઠિયાઓ સોનાની બંગડી પડાવી ફરાર થઈ ગયા હતા અંકલેશ્વરના કોસમ્બડી વિસ્તારમાં રહેવાસી ચંપાબેન રમણભાઈ વસાવા ગતરોજ પોતાના વ્યક્તિગત કામમાં અર્થે એસ એ મોટર્સની સામે આવેલી ઇન્ડિયન બેંકમાં ગયા હતા બેંકનું કામ પૂર્ણ કરી તેઓ પરત ઘરે જવા માટે મુખ્ય માર્ગ પર વાહનની પ્રતિક્ષા કરી રહ્યા હતા તે દરમિયાન એક રિક્ષા ચાલક તેમની પાસે આવીને ઉભો રહ્યો આ રિક્ષામાં અગાઉથી ત્રણ શંકાસ્પદ પેસેન્જરો બેઠેલા હતા રિક્ષા ચાલકે વિશ્વાસમાં લેવાના હેતુથી ચંપાબેનને માસી ચાલો બેસી જાઓ ક્યાં જવું છે તેમ કહીને રિક્ષામાં બેસવા માટે ભાર આગ્રહ કર્યો હતો ચંપાબેન રિક્ષામાં પેસેન્જરોની ગીરદી જોઈને બેસવાની અસમર્થતા દર્શાવતા કહ્યું કે ભાઈ મને આટલી ભીડમાં નહીં ફાવે પરંતુ રિક્ષા ચાલકે પૂર્વ નિયોજિત કાવતરાના ભાગરૂપે અંદર બેઠેલા ત્રણ પેસેન્જરોને આગળ પાછળ કરી જગ્યા કરી આપી માસીને પરાણે બેસાડી દીધા હતા મુસાફરી દરમિયાન રિક્ષા ચાલક અને અંદર બેઠેલા શખ્સોએ ચંપાબેનનું ધ્યાન ભટકાવી દીધું હતું રિક્ષા અંકલેશ્વર પ્રતિન ચોકી અને બ્રિજ પર પસાર કરી જ્યારે વાલિયા કોસંબડી મુખ્ય માર્ગ પર અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના મેઇન ગેટ પાસે પહોંચી ત્યારે અચાનક રિક્ષા ચાલકે માસી તમને અહીં બેસવામાં તકલીફ પડે છે તેમ ઉતરી જાવ તેમ કહીને તેમને અધવચ્ચે ઉતારી દીધા હતા રિક્ષામાંથી નીચે ઉતાર્યાના ગણતરીની સેકન્ડમાં જ ચંપાબેનની નજર તેમના હાથ પર ગઈ હતી જ્યાં પહેરેલી અંદાજે પંદર ગ્રામ વજનની સોનાની કિંમતી બંગડી ગાયબ હતી માસિકે સમજે કે બુમાબૂમ કરે તે પહેલા જ રીક્ષા ચાલકે તેના ત્રણ સાથીદારો સાથે પૂરપાટ ઝડપે ફટાફટ નીકળી ગયા હતા થોડા દિવસે થયેલી આ લૂંટથી હેબતાઈ ગયેલા વૃદ્ધોએ આસપાસના લોકોની મદદ માંગી હતી જાગૃત નાગરિકો તેમને તાત્કાલિક જીઆઈડીસી પોલીસ મથકે લઈ ગયા જ્યાં તેમણે પોતાની સાથે થયેલી છેતરપિંડીની આવૃત્તિ પોલીસને જણાવી હતી ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને જીઆઈડીસી પોલીસના સર્વેલન્સ સ્ટાફે તાત્કાલિક અસરથી અરજી નોંધીને તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા પોલીસે ઘટના સ્થળ અને રિક્ષા જે માર્ગ પરથી પસાર થઈ હતી તે તમામ રૂટના સીસીટીવી કેમેરા ચેક કરવાની કામગીરી હાથ ધરી છે જેથી આ રિક્ષા ગેંગના સાગરીતોને વહેલી તકે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી શકાય તમારું નામ શું છે ચંપાબેન રમણભાઈ વસાવા તમારું સાથે શું ઘટના ઘટી ગઈ હું બેંકમાંથી નીકળી એસન મોટરની સામેથી બેંકમાંથી નીકળી તો હું ચાલતી હતી તો રિક્ષાવાળાએ કીધું કે હું માસી ચાલો બેસી જાઉં તે મેં કીધું કે ત્રણ પાછળ બેસેલા છે હું કઈ રીતે બેસું તે લોકોએ થોડી થોડી જગ્યા આપી અને કે મેં કીધું કે મને એમને એવું કહ્યું કે આ લોકો તો અહીંયા ઉતરી જ જશે પછી પ્રોટીન સુધી નાયા પ્રોટીન ચોકડીથી એમને બ્રિજ ચડાવી દીધો અને નોટિફાઈની જેઆઈડીસીનો પેલો જે દરવાજો કો આપણે એ આવે છે દરવાજો ત્યાં અહીંયા ગાડીથી આગળ જતા મને એને ઉતારી પાડી મને કે માસી ફાવતું નથી તમે ઉતરી જાઓ અને પછી મારા હાથ પણ ખેંચાયો ઉતરી ગઈ તો પછી મેં એકદમ જ જોયું તો મારી એક બંગડી નથી એને આ એક બંગડી ને આ રહ્યું પ્લાસ્ટિક અને બંગડી ગાયબ થઈ ગઈ હું એક રીક્ષા વાળા ભાઈને કહ્યું પણ એ રીક્ષા વાળા ભાઈ ની બરાબર ચાલે એવી નહોતી મને કે તમે કોઈ બી બાઈક પર બેસીને જાઓ માસી એ રીક્ષા અરે રીક્ષાને પકડો પણ એવું કોઈ મળ્યું જ નહી એટલે પછી હું જઈ પોલીસ સ્ટેશને ગઈ અને ત્યાં બધું સાહેબે લખાયું બધું કર્યું અને પછી નોટિફાઈ ના છે તો જે પેલા કેમેરા લાગેલા હોય ઓફિસમાં અહીંયા બધું બતાવ્યું તેમાં નહીં દેખાયું પણ બસ પછી તો સાહેબે કહ્યું મને કે બેન અમે પૂરતી કોશિશ કરીશું અને મળશે તો હું તમને આ ફોન નંબર લીધો છે તો તમને ફોન કરીશું ઓમ પ્રજાપતિ સાથે જીતુ રાણા દિવ્યાંગ ન્યૂઝ અંકલેશ્વર ભરૂચ